તો Ahmedabad ના સરખેજ ખાતે આવેલા ભારતી આશ્રમનો વિવાદ એ અટકવાનું નામ નથી લઈ રહ્યો. ગઈકાલે પોલીસ દ્વારા આશ્રમમાં તપાસ કરતા આશ્રમમાંથી સાધુ ચલાયાના રૂમમાંથી જીન્સ ટી શર્ટ મળી આવ્યા. આશ્રમની સુરક્ષાને ધ્યાનમાં રાખી આશ્રમ ખાતે પોલીસનો બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો. આશરે 500 કરોડથી વધુની સંપત્તિ ધરાવતો આશ્રમ છેલ્લા 4 દિવસથી વિવાદમાં છે. પહેલા આશ્રમનું સંચાલન ઋષિ ભારતી બાપુ કરતા હતા. હવે તેમના ગુરુ હરિહરાનંદ ભારતી મહારાજ આશ્રમ પર કબજો કર્યો છે અને ગુરુ દ્વારા આશ્રમ પર કબજો કરાતા સમગ્ર વિવાદ વકર્યો છે.
Ahmedabad ના સરખેજ ખાતે આવેલા જે ભારતી આશ્રમનો વિવાદ છે તે રોજબરોજ કંઈક નવા અપડેટ સાથે વધી રહ્યો છે. એટલે કે કહી શકાય કે જે સાધુ સંતોનો જે વિવાદ છે તે પણ વકરતો જોવા મળી રહ્યો છે. ગુરુ અને શિષ્ય વચ્ચેનો જે વિવાદ શરૂ થયો હતો તે હજી હાલ અટકવાનું નામ નથી લઈ રહ્યો. એટલે કે જે